સિદ્ધપુર તાલુકાના કાકોસી ગામમાં BSNL નું વાહન ગટરમાં ખાબક્યું. બીએસએનએલ વાહનના ડ્રાઈવરે એસી ચાલુ કરવા જતાં વાહન ગટરમાં ફસાયું, કોઈને ઈજા નહીં. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના કાકોસી ગામે મેત્રાણા રોડ પર એક અજીબ ઘટના સામે આવી છે. બીએસએનએલના કર્મચારીઓ કેબલ રિપેરિંગની કામગીરી કરી રહ્યા હતા. આ દરમિયાન ડ્રાઈવરને ગરમી લાગતા તેઓ વાહનમાં એસી ચાલુ કરવા ગયા હતા. ડ્રાઈવર દ્વારા થયેલી કોઈ ભૂલને કારણે વાહન બાજુમાં આવેલી ગટરમાં ઘૂસી ગયું હતું. આ ઘટનામાં સદભાગ્યે કોઈને ઈજા થઈ નથી. વાહન ગટરમાં ફસાઈ જતા તેને બહાર કાઢવા માટે સ્થાનિક લોકો અને બીએસએનએલના કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવવી પડી હતી.